નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. પ્રસારણ કરતા પહેલા નજર કરશે મુખ્ય સમાચાર પર.
ભરૂચ તાલુકાના નવેઠા ગામે વણકર સમાજનો સન્માન સમારંભ યોજાયો. સમાજના મોટા પ્રમાણમાં આગેવાનો જોડાયા. દોરા ગામે ડીપીમાં થાંભલાના ઇલેક્ટ્રિક વાયર સાથે છેડછાડ કરનારને કરંટ લાગતા ઘટના સ્થળે મોત. અંકલેશ્વરમાં સરકાર દ્વારા એકસો પચાસ જેટલી બસની ફાળવણી થતાં નવી બસોનું પ્રસ્થાન કરાવ્યું. શાળા અને કોલેજે જતા વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર. અંકલેશ્વરનું પરિવાર યુવતીનું મોત થતાં અંતિમ સંસ્કાર માટે પૈસા ન હોવાના કારણે યુવતીના મૃતદેહને હોસ્પિટલમાં તરછોડ્યો. પોલીસ કર્મીઓ આવ્યા મદદે. ડ્રગ્સની જૂઠી વાર્તા મુદ્દે ચૈતર વસાવા સામે કંપની સત્તાધીશોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી આક્રોશ ઠાલવ્યો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
અંકલેશ્વરનો પરિવાર યુવતીનું મોત થતા અંતિમ સંસ્કાર માટે પૈસા ન હોવાના કારણે યુવતીના મૃતદેહને હોસ્પિટલમાં તરછોડ્યો. જુઓ કોણ મદદે આવ્યું અહેવાલમાં.
આદિવાસી સમાજના વિકાસની મોટી મોટી વાતો વચ્ચે એક લાચાર અને ગરીબ શ્રમજીવી પરિવારની કરુણ પરિસ્થિતિ સામે આવી છે. ભરૂચના અંકલેશ્વરની એક બાવીસ વર્ષીય યુવતીનું સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયા બાદ પરિવાર પાસે અંતિમ સંસ્કાર કે મૃતદેહ વતન લઈ જવા માટે પૈસા ન હોવાથી તેઓ મૃતદેહને વોર્ડમાં જ તરછોડીને જતા રહ્યા હતા. જોકે આ સમયે સિવિલ હોસ્પિટલ ચોકીના જવાનો શ્રમિક પરિવારની મદદે આવ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અંકલેશ્વર વાઘબારા ફાટક પાસે રહેતી બાવીસ વર્ષીય કાજલ મહેશ વસાવા એક મહિના પહેલા અકસ્માતનો ભોગ બની હતી અને વધુ સારવાર માટે અઢારમી નવેમ્બરે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. છવ્વીસમી નવેમ્બરે કાજલનું અવસાન થયું હતું. મૃત્યુ બાદ પરિવારના સભ્યો તેને વોર્ડમાં તરછોડીને જતા રહ્યા હતા. હોસ્પિટલના ડોક્ટરોએ સિવિલ ચોકીના પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર પોલીસને જાણ થતાં તેઓ શ્રમિક પરિવારને શોધી કાઢી સિવિલ આવવા માટે ભાડું આપ્યું હતું. જ્યારે પરિવારના સભ્યો હોસ્પિટલ આવ્યા ત્યારે પોલીસે તેમને મૃતદેહ તરછોડીને જવાનું કારણ પૂછ્યું ત્યારે પરિવારના સભ્યોએ હૃદય કંપાવી દેતી વાત કરી હતી. અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવા કે મૃતદેહ ઘરે લઈ જવા માટે પૈસા નથી. સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા સાંભળીને ગદગદી ઉઠ્યા. તેમણે પણ આ શ્રમજીવી પરિવારને મદદ કરવાનું નક્કી કર્યું અને આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પહોંચાડ્યો. મેસેજ વાંચીને પોલીસ જવાનું હૃદય પીગળી ગયું અને તેઓએ તુરંત જ ફાળો એકઠો કર્યો. કાજલના અંતિમ સંસ્કાર અને એમ્બ્યુલન્સ સહિતના ખર્ચ માટે પાંત્રીસ હજાર રૂપિયાથી વધુની રકમ એકત્ર કરવામાં આવી હતી. આ રકમ ઉપરાંત સમાજના સેવાભાવી પ્રદીપ વસાવા અને તેમના મિત્રો તેમજ ગોડાદરા પોલીસ મથકના રાકેશ વસાવા સહિતના લોકોએ સ્વૈચ્છિક સેવા આપીને યુવતીનો મૃતદેહ અંકલેશ્વર પહોંચાડ્યો હતો. એક સેવાભાવી એમ્બ્યુલન્સવાળાએ તો ભાડું લીધા વગર જ મૃતદેહ ઘરે પહોંચાડ્યો હતો. પોલીસની આ સેવા જોઈને યુવતીના પિતાની આંખમાં આંસુ આવી ગયા હતા. તેમણે ગદગદિત થઈ ગયા હતા અને કહ્યું હતું, મેં આશા છોડી દીધી હતી, પરંતુ આ દૂતોએ મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે અંતિમ સંસ્કાર કરવામાં મદદ કરી છે.
હું સામાજિક કાર્યકર્તા પ્રદીપ વસાવા સુરતથી. મને લક્ષ્મણભાઈ સિવિલ પોલીસ ચોકી તરફથી જાણ કરાવેલી હતી કે કાજલબેન મહેશભાઈ નામની છોકરી જે મૃત્યુ પામેલ છે, જેથી અમે ત્યાં જઈને તપાસ કરતા તેના વાલી વારસદાર મળેલ ન હતા અને વારિસદાર મળેલ ન હતા, જેથી અમે તેની શોધખોળ કરતા શોધખોળ કરતા પછી કંઈક ભાળ મળેલ ન હતી. જેથી ફરી અમે લક્ષ્મણભાઈ સાથે ચર્ચા કરેલ. તારીખ સત્તાવીસના રોજ અમને જાણ મળેલ કે તેના પિતા મળી આવેલ છે અને તેની પૂછપરછ કરતાં અમને જાણવા મળેલ છે કે તેને આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે મેં મૃત્યુ જે શરીર હતી તેને ત્યાં મૂકીને હું તરછોડી ગયેલ હતો. જેથી અમે લક્ષ્મણભાઈ જોડે ચર્ચા કરી, તેમણે પોતાના પોલીસ ગ્રુપની અંદર મેસેજ છોડી જે નાની મોટી જે પોતાની રકમ ભેગી થાય તેનાથી અમે એ લોકોને મદદ કરી શકીએ એ ઉદ્દેશથી અમે મેસેજ છોડ્યો હતો અને એમાંથી જે કંઈ રકમ અમને મળી તેનાથી અમે જે કાજલબેનને એમના ઘરે લઈ જવા માટે લઈ લઈ ગયા હતા અને ત્યાં તેની અંતિમ વિધિ બધી કરી હતી કરી હતી અને જે પણ ખર્ચો કર્યો હતો તે જે પોલીસ ફંડની અંદરથી જે પૈસા આવ્યા હતા તેની અંદરથી બધો ખર્ચો કરવામાં આવ્યો હતો. અને તે વિધિ પૂરી કર્યા પછી અમે એનો ઘર વખરીનો સામાન, તેલ, ચોખાથી લઈને જે બારમા વિધિનો સામાન છે તે પૂરેપૂરો અમે ત્યાં આપીને આવ્યા હતા અને તેના ઘર પરિવારને રોકડ રકમ પણ એમના હાથમાં આપી હતી.
મારું નામ અલ્પેશભાઈ ધનજીભાઈ વસાવા છે. હું દધાલ ગામમાં રહું છું. અમારે ત્યાં એક ઘટના બની હતી કે કાજલબેન મહેશભાઈ વસાવા ઘણા ટાઈમથી બીમાર હોવાથી એમને મેં જ એમ્બ્યુલન્સ બોલાવીને સિવિલ હોસ્પિટલ ખાતે એમને સિવિલ હોસ્પિટલ ખાતે એમને એડમિટ કર્યા છે. ત્યાંથી એમને વધારે વધુ પડતું બીમાર હોવાથી એમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યાં આગળ એમનું મૃત્યુ પામી ત્યાં આગળ, કારણ કે ત્યાં મૃત્યુ પામી કાજલબેન ને એમની પપ્પાની આર્થિક પરિસ્થિતિ બહુ જ નબળી હોવા હોવાના કારણે એમનો મૃતદેહ ત્યાં છોડીને આવ્યા. ત્યાં ત્યાંના પોલીસ જવાનોએ લક્ષ્મણભાઈ વસાવા છે, તેમને અમારા આદિવાસી સમાજ માટે આ દીકરી મૃત્યુ પામી એના માટે થોડીક બહુ જ હેલ્પ હેલ્પ કરી છે ને એમનું ત્યાંથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ કરી આપી છે અમને. ત્યાંથી થોડુંક સામાન અમને ઘરે આવીને અંતિમવિધિ કરી છે. ત્યાં અમારા ઘરે છેક સ્મશાન સુધી ગયા છે લોકો ને ત્યાંથી આવીને ઘર બારમાની વિધિ અમારે જે પ્રમાણે થાય તે પ્રમાણે ઘર વખરી સામાન થોડું આપ્યું છે, થોડા પૈસા આપ્યા છે.
ભરૂચમાં બાળકો પસંદગીના સ્વેટર શાળામાં પહેરી શકશે તેવો પરિપત્ર શિક્ષણ વિભાગે પાડ્યો છે.
ભરૂચ જિલ્લામાં શિયાળાની ઋતુ શરૂ થતાં જ શાળામાં અભ્યાસ કરતા બાળકોને એક જ કલરના કે શાળાની પસંદગી સ્વેટર પહેરવા માટે શાળાના સંચાલકો થકી દબાણ ન કરવામાં આવે તેના માટે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ થકી દરેક શાળાને પત્ર કરી જાણ કરવામાં આવી છે. કેટલીક વખત શાળાઓ થકી તેમની પસંદગીની દુકાનમાંથી જ વાલીઓને ગરમ કપડાં બાળકોને ખરીદવા માટે દબાણ કરવામાં આવતું હોય છે, જેના કારણે વાલીઓ પર આર્થિક ભારણ વધતું હોય છે. શિક્ષણ વિભાગ આવી કોઈ પણ જાતનું દબાણ વાલીઓ પર ન થાય તે માટે દરેક શાળાને પત્ર કરી કહ્યું છે કે શિયાળાની ઋતુમાં ઠંડી પડી રહી છે, આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જે પણ ગરમ કપડાં પહેરીને આવે તેને માન્ય રાખવા તેમજ કોઈ પણ શાળા વિદ્યાર્થીને ચોક્કસ પ્રકારના કે રંગના ગરમ કપડાં પહેરવાની ફરજ પાડી શકશે નહીં, તેમજ ઋતુ આધારિત આ સૂચનાનું કાયમી ધોરણે પાલન થાય તે તાકીદે કરવામાં આવ્યું છે.
જાણવા મળેલ છે અને કેટલીક રજૂઆતો પણ મળેલ છે કે કેટલીક શાળાઓ દ્વારા તેમના શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પર્ટિક્યુલર કલરના અને પર્ટિક્યુલર શાળાના લોગોવાળા સ્વેટર ખરીદવાની ફરજ પડાઈ રહી છે. તો સરકારશ્રી તરફથી આવી કોઈ સૂચના શાળાઓને છે નહીં. આવી રીતે કોઈ પણ શાળા સ્પેશિયલ કલરના કે ખાસ લોગોવાળા સ્વેટર પહેરવા માટે બાધ્ય કરી શકે નહીં. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આજે જ એક પરિપત્ર કરવામાં આવ્યો છે અને શાળાઓને સૂચના આપવામાં આવી છે કે આ આ પ્રમાણે કોઈ પણ બાળકને ફરજિયાતપણે કોઈ ખાસ દુકાનમાંથી કે તેમની શાળામાંથી કોઈ ખાસ કલરના કે ખાસ લોગોવાળા સ્વેટર પહેરવા માટે ફરજ પાડવી નહીં.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જાહેર માર્ગ પર બાઇક ચાલક જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર બાઇક ચાલક જોખમી સ્ટન્ટ કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અન્ય વાહન ચાલકોનું જીવનું જોખમ ઊભું થાય તે પ્રકારે ટુ વ્હીલર વાહન ચાલક સ્ટન્ટ કરતો હોવાના વિડીયો વાયરલ થયા છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરાવતી પોલીસ આવા સ્ટંટબાજીઓ સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી ગઈ છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જોખમી રીતે બાઇક ચાલકના સ્ટન્ટ વિડીયો વાયરલ થઈ ગયા છે.
मेरा नाम सूरज सुनार है, मैं अंकलेश्वर जी I D C में रहता हूँ। आगे दो दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।
અંકલેશ્વરમાં સરકાર દ્વારા એકસો પચાસ જેટલી બસની ફાળવણી થતા નવી બસોનું પ્રસ્થાન કરાવ્યું હતું.
અંકલેશ્વરમાં ભગવાન બિરસા મુંડાજીનું એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે આદિવાસી વિસ્તાર અર્થે બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા એકસો પચાસ જેટલી બસો આદિવાસી વિસ્તારમાં ફાળવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આદિવાસી દીકરા દીકરીઓના વિકાસ અને અભ્યાસમાં તકલીફો ના પડે તે હેતુસર બસો ફાળવવામાં આવી છે, જે બસોનું પ્રસ્થાન ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કરાવ્યું હતું.
ઇતિહાસમાં પહેલીવાર આદિવાસી વિસ્તારની અંદર દરેક તાલુકાની અંદર ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બસો ને પચાસ જેટલી બસો આ વિસ્તારમાં આપીને એ વિસ્તારના આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓ પણ સારા જઈ શકે માટેની વ્યવસ્થા કરી છે. ત્યારે આજે અંકલેશ્વર ખાતેથી પણ અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી, કે જે અંકલેશ્વરથી સેલવાસ અને સેલવાસથી ફરી અંકલેશ્વર, એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર ડેપોની અંદર આજે આપણને જે અહીંયા બસ આપી છે, ત્યારે ગુજરાત સરકારનો અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપ મુખ્યમંત્રી શ્રી અને સાથે સાથે વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું.
ભરૂચ તાલુકાના નવેઠા ગામે વણકર સમાજનો સન્માન સમારોહ અને પસંદગી મેળો યોજાયો હતો.
ભરૂચ તાલુકાના નવેઠા ગામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ તેમજ અપરિણિત યુવક યુવતીઓનો પસંદગી મેળો યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ પદે મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજ સેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ રાણા, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સેક્રેટરી બળદેવ આહિર, સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત, કનુ પરમાર, રાજેન્દ્ર સુતરિયા, અંગાડેશ્વરના મહેશ પરમાર તેમજ ભરૂચના પૂર્વ સભ્ય મનહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગણેશજીના ફોટાને પુષ્પમાળા અર્પણ કરીને કરવામાં આવી હતી. સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનારા દાતાઓ અને આગેવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓનો એવોર્ડ આપીને ખાસ સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ, અપરિણિત યુવક યુવતીઓ તેમજ સમાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે વધારે માર્ક લાવેલા હોય એનું સન્માન કરીએ, પણ પ્રોત્સાહિત કોણ થાય? જે ઓછા માર્ક્સ લાવેલા હોય તે એ હરીફાઈની અંદર ઉતરે કે ભાઈ આજે અરવિંદભાઈનું સન્માન થયું તો સુરેશભાઈનું કેમ નહીં? એ રીતના એ પોતે પ્રોત્સાહિત થાય છે. મિત્રો, આવા કાર્યક્રમો જે આપણે કરીએ છીએ એનાથી એક તો સમાજની એકતા વધે છે, સાથે સાથે આપણા વર્ષમાં બે ત્રણ કાર્યક્રમ આવા થતા હોય તો આપણે એક પરિવારના છે, એક કુટુંબના સભ્યો છે એવી આપણી અંદર લાગણી ઉત્પન્ન થાય અને એ લાગણી પરિચયની અંદર ને સંબંધની અંદર કેળવાય એટલા માટે હવે આપણા કાર્યક્રમો કરતા હોય છે. જીવનની અંદર મિત્રો, જો મારો ભૂતકાળ જો તમને વાત કરીશ ને સો ટકા કરીશ કે જે રીતના મહેશભાઈએ કીધું તેમ કે હું જ્યારે સરપંચ હતો ત્યારે સાંજ પડે એટલે હું અંગારેશ્વર જતો રહેતો હતો. કેમ કે કેસરોલ લાવવાના ભાડાના પૈસા ના હોય એટલે હું અંગારેશ્વર જતો હતો. સેલટ સાહેબને યાદ હોય કે ના યાદ હોય, પણ સેલટ સાહેબ, હું અને મારી માં તમારી ત્યાં દુકાળ વખત અમે રોટલા ખાધેલા છે વરેડિયાની અંદર.
સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આજનો આ પસંદગી મેળો નવેઠા મુકામે યોજાયો. આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારોહની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે. અને આ તબક્કે હું વણકર સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજ રોજ નવેઠા મુકામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમમાં તેમજ સાથે સાથે પસંદગી મેળો, નવયુવાન યુવક યુવતીનો પસંદગી મેળો અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. એ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં સમસ્ત વણકર સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા અને આવનારા ભવિષ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સન્માન સમારંભ કર્યો એ બદલ તેજસ્વી તારલાઓનો હાર્દિક અભિનંદન આપું.
ડ્રગ્સની જુઠ્ઠી વાર્તા મુદ્દે ચૈતર વસાવા સામે કંપની સત્તાધીશોએ પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી.
ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકાર અને પોલીસ પર સતત આક્ષેપોની હારમાળા ગૂંથતી આમ આદમી પાર્ટી આજે પોતાના જ આગેવાનોના કાંડોમાં ફસાઈ ગઈ છે. પાનોલીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરેલા આક્ષેપો કંપનીના નવા ડિરેક્ટરો દ્વારા પાયાવિહોણા ગણાવવામાં આવ્યા છે. કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે કહ્યું હતું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસ સાથે અમારે કોઈ સંબંધ નથી. જ્યારે અન્ય ડિરેક્ટર હસમુખભાઈએ પણ કહ્યું હતું કે ચૈતર વસાવા અને આપના પર આરોપ મૂક્યો હતો કે સરકાર વિરુદ્ધ લડવાના મુદ્દા ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. આપનું નૈતિક પાઠ ફેલ, પોતાના જ આગેવાનો દારૂકાંડમાં ઝડપાયા છે તેવા આક્ષેપ થયા છે. એક તરફ આપ જાહેરમાં નૈતિકતા અને સિસ્ટમ સામે લડતની વાત કરે છે, પરંતુ બીજી તરફ તેમના જ પોતાના જ હોદ્દેદારો દારૂના કૌભાંડોમાં ઝડપાઈ રહ્યા છે.
અવિનાશભાઈ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યાંથી છો?
આઠ થી દસ વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની ઇન્ફિનિટી ડ્રગ કંપની જે છે, ઇન્ફિનિટી કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના, કોઈ નહીં.
કોઈ નહીં. આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને બે હજાર ચોવીસ.
અચ્છા, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે, કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની, Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવો આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે, બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે સરકાર સરકારનો
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.
દોડા ગામે ડીપીના થાંભલાના ઇલેક્ટ્રિક વાયર સાથે છેડછાડ કરતા કરંટથી ઘટના સ્થળે જ મોત થયું હતું.
આમોદ તાલુકાના દોડા ગામે આજે હૃદય કંપાવી નાખે તેવી દુર્ભાગ્યસભર ઘટના સામે આવી છે. ડીપીના થાંભલાના ઇલેક્ટ્રિક વાયરને ચેડા કરવાની કોશિશ દરમિયાન યુવાન દિનેશ ઉર્ફે બાલુ વિનોદ રાઠોડનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. દોડા ઘમણાંદ રોડ ઉપર આવેલા ઇલેક્ટ્રિક પોલ પર ચડતી વખતે અચાનક જીવંત વાયર સાથે ચોંટી જતા દિનેશને તાત્કાલિક કરંટનો જોરદાર ઝટકો લાગ્યો હતો, જેના કારણે તેઓ લાઇન ઉપર જ ચોંટી ગયા હતા અને બચાવનો કોઈ મોકો જ બાકી રહ્યો ન હતો. લોકોએ તેને ઘટના સ્થળથી બહાર ઉતારીને હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત કરી હતી, જોકે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
પાંજરાપોળ ખાતે ગીતા જયંતિની અને મોક્ષદા એકાદશી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા.
ભરૂચ પાંજરાપોળ ખાતે ગીતા જયંતિ અને મોક્ષદા એકાદશી નિમિત્તે ભગવાન ગીતાની ઉપર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં senior advocate Rogesh Desai, Pinakin Kansara, advocate Shraddhaben Biniwala, advocate વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના મંત્રી રાહુલ પટેલ, બિપિન ભટ્ટ, સહ ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા અને ભરૂચના જાણીતા શ્રોફ અને પાંજરાપોળના ટ્રસ્ટી શાંતિભાઈ શાહ. આ પ્રસંગે ગીતાનો બારમો અને અઢારમો અધ્યાય ઋત્વીબેન જોશી અને શ્રેયાબેન જોશી દ્વારા કંઠસ્થાન મોઢે બોલવામાં આવ્યો હતો અને આ પ્રસંગે બાળકોએ પણ તથા અન્ય લોકોએ કૌશિક મહારાજ દ્વારા ગાય માતાની પૂજા અર્ચનાનું પણ આયોજન કરાવ્યું હતું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ તાલુકાના નવેઠા ગામે વણકર સમાજનો સન્માન સમારંભ યોજાયો. સમાજના મોટા પ્રમાણમાં આગેવાનો જોડાયા. દોરા ગામે ડીપીમાં થાંભલાના ઇલેક્ટ્રિક વાયર સાથે છેડછાડ કરનારને કરંટ લાગતા ઘટના સ્થળે મોત.
અંકલેશ્વરમાં સરકાર દ્વારા એકસો પચાસ જેટલી બસની ફાળવણી થતાં નવી બસોનું પ્રસ્થાન કરાવ્યું. શાળા અને કોલેજે જતા વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર. અંકલેશ્વરનું પરિવાર યુવતીનું મોત થતાં અંતિમ સંસ્કાર માટે પૈસા ન હોવાના કારણે યુવતીના મૃતદેહને હોસ્પિટલમાં તરછોડ્યો. પોલીસ કર્મીઓ આવ્યા મદદે. ડ્રગ્સની જૂઠી વાર્તા મુદ્દે ચૈતર વસાવા સામે કંપની સત્તાધીશોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી આક્રોશ ઠાલવ્યો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.